નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ પાટિયા ગ્રુપ અને છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા તક્ષ અંકિતભાઈ લખતરિયાના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક છાશ વિતરણ કરેલ. બપોરની કાળઝાળ ગરમીમાં સરા નાકે ઠંડી મસાલાવાળી છાશનું વિતરણ કરેલ હતું. તેમાં આશરે 6 એસટી બસ, એક ટ્રાવેલ્સ, એક ઇકો ગાડી, રિક્ષા અને હળવદની જનતાને 1100 ગ્લાસ છાશ પીવડાવેલ હતી. આ કાર્યક્રમમાં ખાસ હાજરી શ્રી ભરતભાઈ રબારી, શ્રી ભાવેશભાઈ ઠક્કર, કિરણભાઈ પંડ્યા, કમલેશભાઈ પટેલ, નરેન્દ્રભાઈ વોરા, ચંદુભાઈ ઝાલા, ઋષિભાઈ સુધાકરભાઈ જાની તેમજ Vijaybhai Raval, DV Raval arts and commerce કોલેજના ટ્રસ્ટી તેમજ લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી દીપકદાસજી મહારાજ શુભકામના પાઠવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા દસાડિયા સાહેબ, દલવાડી સાહેબ, હર્ષદભાઈ પાટડિયા, ઝીણાભાઈ, સન્નીભાઈ ત્રિવેદી, જિજ્ઞેશભાઈ રાવલ, અજ્જુભાઈ, સંજયભાઈ માલી, ભાવિનભાઈ શેઠ, જેપી રાવલ, નિલેશભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, અશ્વિનભાઈ દલવાડી, શ્રી મયુરભાઈ મહેતા તેમજ ચોકેશ્વર હનુમાનજીની ટીમ, બાળકો સાથ સહકાર આપનાર તમામ નામી અનામી લોકોનો તેમજ દાતાશ્રીઓનો, એસટી કર્મચારી અને પોલીસ ખાતું તેમજ હળવદ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.